જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી મુખવાસની રેસીપી. જમ્યા પછી ફક્ત એક ચમચી આ મુખવાસ ખાવાથી પાચન શક્તિમાં વધારો થાય છે, સાથે એસિડિટી અને કબજિયાત મટાડે છે અને સાંધાના દુખાવામાં રાહત થાય છે. એવા અનેક ગુણોથી ભરપૂર આ મુખવાસ પરફેક્ટ માપ સાથે બનાવીશું. આ મુખવાસ બજાર કરતાં એકદમ ઓછા ખર્ચમાં તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બજાર કરતાં એકદમ ચોખ્ખો અને ટેસ્ટી મુખવાસ બનાવવા માટે મેં અહીંયા 200 ગ્રામ સફેદ તલ લીધા છે, 100 ગ્રામ કાળા તલ લીધા છે, 100 ગ્રામ વરિયાળી લીધી છે, 50 ગ્રામ અળસીના બી લીધા છે. તો અળસીના બીમાં અનેક ગુણો હોય છે. અળસીનો સ્વાદ થોડો તુરો હોય છે, એટલે આપણે અળસીનું પ્રમાણ ઓછું રાખવાનું છે. 150 ગ્રામ જેટલી ધાણાદાળ લીધી છે. હવે આપણે એક વાટકીમાં 15 ગ્રામ એટલે કે 3 મોટી ચમચી જેટલો અજમો લઈશું. જેટલો આપણે અજમો લીધો છે તેટલા પ્રમાણમાં એટલે કે 15 ગ્રામ 3 મોટી ચમચી જેટલા સુવાદાણા લીધા છે. અજમો અને સુવાદાણા પાચન શક્તિ માટે ખૂબ જ ઉપયોગી છે. તો આ બંનેનું પ્રમાણ આપણે સરખું લઈશું. તમે વધારે કે ઓછું કરી શકો છો. હવે આપણે આ બધી વસ્તુઓને હળદર અને મીઠાવાળા કરવાના છે. તો સૌથી પહેલાં સફેદ તલમાં 1 ચમચી હળદર પાવડર ઉમેરીશું, અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું, પછી 2 મોટી ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. પછી હળદર અને મીઠાને તલ સાથે સારી રીતે હાથેથી આવી રીતે કોટ કરી લઈશું. તો અહીંયા આપણે વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો. અહીં હળદર અને મીઠાને ઓગાળે તેટલું જ પાણી આપણે લેવાનું છે. સફેદ તલ હળદર અને મીઠાથી સારી રીતે કોટ થઈ ગયા છે. હવે કાળા તલમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, થોડુંક પાણી ઉમેરી દઈશું. પછી તલને મીઠા જોડે સારી રીતે કોટ કરી લઈશું. તો કાળા તલમાં આપણે હળદર પાવડર નથી ઉમેરવાનો. તો તલ મીઠાથી સારી રીતે કોટ થઈ ગયા છે. હવે વરિયાળીમાં 1 ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું, પછી અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. થોડું પાણી ઉમેરીને વરિયાળી હળદર અને મીઠા સાથે સારી રીતે કોટ કરી લઈશું. તો વરિયાળી હળદરને મીઠાથી સારી રીતે કોટ થઈ ગઈ છે.
હવે અળસીમાં અડધી ચમચી મીઠું ઉમેરીશું અને 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. પછી સારી રીતે મિક્સ કરી લઈશું. તો અળસીનો સ્વાદ થોડોક તુરાશ પડતો હોય છે, એટલે પાણીની જગ્યાએ થોડો લીંબુનો રસ ઉમેરવાથી અળસીનો તુરાશ એકદમ ઓછી થઈ જાય છે. હવે સુવાદાણા અને અજમામાં 1 ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું. પછી અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું અને થોડુંક પાણી ઉમેરીને તેને સારી રીતે કોટ કરી લઈશું. સુવાદાણા અને અજમો હળદર અને મીઠા સાથે સારી રીતે કોટ થઈ ગયા છે. અહીં આપણી બધી સામગ્રી હળદર અને મીઠાથી કોટ થઈ ગઈ છે. હવે આપણે બધી સામગ્રીને પંખા નીચે 30 મિનિટ માટે મૂકી દઈશું. તો આને આપણે વધારે સમય નથી રાખવાનું અને તડકામાં પણ નથી મૂકવાનું, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું. તો આ બધી સામગ્રી થોડી કોરી થઈ જાય ત્યાં સુધી આપણે રાખવાની છે, જેથી મુખવાસ શેકતી વખતે ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં સરસ સોફ્ટ તૈયાર થાય છે. તો 30 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને બધી સામગ્રી એકદમ કોરી થઈ ગઈ છે. તો તલને હાથમાં લઈને જોઈએ તો તલ ઉપરથી થોડા કોરા થઈ ગયા છે, જે મુખવાસ બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો સૌથી પહેલાં આપણે એક કઢાઈ મૂકશું અને કઢાઈમાં તલને શેકવા માટે ઉમેરી દઈશું અને તલને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તો મુખવાસની બધી સામગ્રીને આપણે મીડિયમ ગેસ ઉપર જ શેકવાની છે. મુખવાસમાં સફેદ તલ ઉમેરવાથી તે પાચન શક્તિમાં વધારો કરે છે, હાડકાના દુખાવામાં રાહત આપે છે અને શરીરને શક્તિ આપે છે. તો 4થી 5 મિનિટ જેટલું થઈ ગયું છે અને સફેદ તલ એકદમ સારી રીતે શેકાઈને ક્રિસ્પી થઈ ગયા છે અને હાથમાં લઈને દાણો દબાવીએ તો એકદમ ક્રિસ્પી થઈને તૂટી જાય છે. આપણા તલ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ તલને આપણે પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે આ જ કઢાઈમાં કાળા તલને શેકવા માટે ઉમેરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તલને શેકી લઈશું. તો કાળા તલ પોષક તત્વો અને ફાઇબરથી ભરપૂર હોય છે, જે પાચન શક્તિમાં વધારો કરવા સાથે વાળ અને સ્કિન માટે પણ લાભદાયી છે. સાથે તે રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. તો 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા તલ સારી રીતે શેકાઈ ગયા છે અને તલનો દાણો પણ સરસ ફૂલી ગયો છે અને હાથમાં લઈને તલને દબાવીએ તો તે તરત તૂટી જાય છે. આપણા તલ સરસ રીતે શેકાઈને ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું.
હવે આપણે એ જ કઢાઈમાં વરિયાળીને શેકવા માટે ઉમેરી દઈશું અને મીડિયમ ગેસ રાખીને તેને સતત હલાવતા જઈને શેકી લઈશું. તો વરિયાળીને મુખવાસમાં ઉમેરવાથી પાચન શક્તિમાં વધારો કરે છે અને લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે. તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને વરિયાળી એકદમ સારી રીતે શેકાઈ ગઈ છે અને હાથમાં લઈને વરિયાળીનો દાણો દબાવીએ તો તે સારી રીતે તૂટી જાય છે. આપણી વરિયાળી એકદમ સરસ રીતે શેકાઈને ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં ઘાટી લઈશું. હવે આપણે અળસીને શેકતા પહેલાં આવી રીતે હાથેથી છૂટી કરી લઈશું, કારણ કે આપણે લીંબુનો રસ ઉમેર્યો છે એટલે એકબીજા સાથે ચોંટી ગઈ છે. હવે આપણે અળસીને શેકવા માટે કઢાઈમાં ઉમેરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને ક્રિસ્પી કરી લઈશું. તો અળસી ફાઇબરથી ભરપૂર હોય છે અને પાચન શક્તિમાં ખૂબ જ લાભદાયી હોય છે. અળસીમાં ઓમેગા-3 અને ફેટી એસિડનું પ્રમાણ વધારે હોય છે. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને અળસી એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો અળસીના દાણાને આપણે હાથમાં લઈને દબાવીએ તો અળસી તરત તૂટી જાય છે અને એકદમ શેકાઈને ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે એ જ કઢાઈમાં સુવાદાણા અને અજમાને ઉમેરી દઈશું અને મીડિયમ ગેસ રાખીને આપણે ક્રિસ્પી શેકી લઈશું. તો અજમો અને સુવાદાણા પાચન માટે ખૂબ જ લાભદાયી છે. તે ચાવીને ખાવાથી શરીરમાં ગેસ અને અપચો દૂર થાય છે. 3 મિનિટ જેવું થઈ ગયું છે અને અજમો અને સુવાદાણા એકદમ સારી રીતે શેકાઈને ક્રિસ્પી થઈ ગયા છે. હવે આને પણ આપણે એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે એક પહોળા વાસણમાં બધી સામગ્રીને ભેગી કરવાની છે. તો સૌથી પહેલાં આપણે સફેદ તલને ઉમેરી દઈશું, પછી કાળા તલને ઉમેરી દઈશું, ત્યારબાદ વરિયાળી ઉમેરી દઈશું, પછી અળસીના બીજને ઉમેરી દઈશું અને અજમા અને સુવાદાણાને ઉમેરી દઈશું. બધી સામગ્રીને હાથેથી સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણી બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એક થાળીમાં ચાયણાને મૂકી દઈશું અને આ બધી વસ્તુને આપણે ચાયણામાં ઉમેરી દઈશું અને પછી સારી રીતે ચાળી લઈશું, જેથી વધારાનું મીઠું અને હળદર નીકળી જાય. આ ચાળેલા મુખવાસને આપણે વાસણમાં લઈ લઈશું.
તો તમે જોઈ શકો છો કે વધારાનું હળદર અને મીઠું મુખવાસમાંથી નીકળી ગયું છે. હવે આપણે આ મુખવાસમાં 150 ગ્રામ જેટલી ધાણાદાળ ઉમેરી દઈશું. ધાણાદાળને આ મુખવાસમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મુખવાસમાં થોડી ધાણાદાળ ઉમેરવાથી બાળકોથી લઈને ઘરના બધા સભ્યોને ભાવશે. તો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણું એકદમ ટેસ્ટી અને શરીરના પાચનમાં ખૂબ જ લાભદાયી એવો મુખવાસ તૈયાર થઈ ગયો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ તૈયાર થયેલા મુખવાસને તમે કોઈપણ એરટાઈટ બરણીમાં ભરીને એક વર્ષ સુધી બહાર સ્ટોર કરી શકો છો. મુખવાસ જરાય બગડતો નથી. તો સ્વાદ અને ગુણોથી ભરપૂર જમ્યા પછી ફક્ત એક ચમચી ખાવાથી શરીર માટે ખૂબ લાભદાયી એવો મુખવાસ ઘરે તૈયાર થઈ ગયો છે. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.